સ્ત્રીઓને માસિક ધર્મ શા માટે થાય છે? પુરાણોમાં વર્ણવેલી કથા. શું તમે જાણો છો કે પુરાણોમાં સ્ત્રીઓના માસિક ધર્મનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે? તેમને માસિક ધર્મ શા માટે થાય છે તેના પર એક પૌરાણિક કથા પણ છે, જેનો સંબંધ ઇન્દ્રદેવ સાથે છે. ઇન્દ્ર અને બ્રહ્મહત્યાનું પાપ. ભાગવત પુરાણમાં વર્ણવેલી એક કથા અનુસાર એકવાર દેવતાઓના ગુરુ બૃહસ્પતિ ઇન્દ્રદેવથી ખૂબ નારાજ થઈ ગયા. આના કારણે અસુરોએ દેવલોક પર આક્રમણ કર્યું અને ઇન્દ્રદેવને તેમની ગાદી છોડીને ભાગી જવું પડ્યું. અસુરોથી પોતાને બચાવતા તેઓ સૃષ્ટિના રચયિતા ભગવાન બ્રહ્મા પાસે પહોંચ્યા અને તેમની પાસે મદદ માંગી. ત્યારે બ્રહ્માજીએ તેમને કહ્યું કે તેમણે એક બ્રહ્મજ્ઞાનીની સેવા કરવી જોઈએ. જો તે પ્રસન્ન થઈ જાય તો જ તેમને તેમની ગાદી પાછી મળશે. આ આજ્ઞા અનુસાર ઇન્દ્રદેવ એક બ્રહ્મજ્ઞાનીની સેવામાં લાગી ગયા, પરંતુ તેઓ આ વાતથી અજાણ હતા કે તે જ્ઞાનીની માતા એક અસુર હતી. તેથી તેના મનમાં અસુરો માટે એક વિશેષ સ્થાન હતું. ઇન્દ્રદેવ દ્વારા અર્પણ કરવામાં આવેલી બધી હવન સામગ્રી જે દેવતાઓને ચઢાવવામાં આવે છે, તે જ્ઞાની તેને અસુરોને ચઢાવી રહ્યો હતો. તેનાથી તેમની બધી સેવા નિષ્ફળ થઈ રહી હતી. જ્યારે ઇન્દ્રદેવને આ બધી વાતની ખબર પડી ત્યારે તેઓ ખૂબ ક્રોધિત થઈ ગયા અને તેમણે તે બ્રહ્મજ્ઞાનીની હત્યા કરી નાખી. એક ગુરુની હત્યા કરવી એ ઘોર પાપ હતું, જેના કારણે તેમના પર બ્રહ્મ હત્યાનું પાપ લાગ્યું. આ પાપ એક ભયાનક રાક્ષસના રૂપમાં ઇન્દ્રનો પીછો કરવા લાગ્યું. કોઈક રીતે ઇન્દ્રે પોતાને એક ફૂલની અંદર છુપાવ્યા અને 1,00,000 વર્ષ સુધી ભગવાન વિષ્ણુની તપસ્યા કરી. પાપનું વિભાજન અને વરદાન. તપસ્યાથી પ્રસન્ન થઈને ભગવાન વિષ્ણુએ ઇન્દ્રદેવને બચાવ્યા, પરંતુ તેમના પર લાગેલા પાપમાંથી મુક્તિ મેળવવા માટે એક સૂચન આપ્યું. આ માટે ઇન્દ્રને પોતાનું પાપ થોડું થોડું કરીને વૃક્ષ, જળ, ભૂમિ અને સ્ત્રીને આપવાનું હતું. ઇન્દ્રના આગ્રહ પર બધા સંમત તો થઈ ગયા, પરંતુ તેમણે બદલામાં ઇન્દ્રદેવ પાસે એક વરદાન આપવાનું કહ્યું. 1. વૃક્ષ, ટ્રી. સૌથી પહેલા વૃક્ષે તે પાપનો એક ચોથો ભાગ લઈ લીધો, જેના બદલામાં ઇન્દ્રે તેને વરદાન આપ્યું. વરદાન અનુસાર વૃક્ષ ઈચ્છે તો પોતે જ પોતાની જાતને જીવિત કરી શકે છે, જેમ કે કપાયા પછી પણ ફરી ઉગી નીકળવું. 2. જળ, વોટર. આ પછી જળને પાપનો હિસ્સો આપવા પર ઇન્દ્રદેવે તેને અન્ય વસ્તુઓને પવિત્ર કરવાની શક્તિ પ્રદાન કરી. આ જ કારણ છે કે હિન્દુ ધર્મમાં આજે પણ જળને પવિત્ર માનવામાં આવે છે અને પૂજાપાઠમાં તેનો ઉપયોગ થાય છે. 3. ભૂમિ, અર્થ. ત્રીજું પાપ ઇન્દ્રદેવે ભૂમિને આપ્યું. તેના વરદાન સ્વરૂપ તેમણે ભૂમિને કહ્યું કે તેના પર આવેલી કોઈપણ ઈજા હંમેશા ભરાઈ જશે, જેમ કે ખાડો પૂરાઈ જવો. 4. સ્ત્રી, વુમન. હવે છેલ્લો વારો સ્ત્રીનો હતો. આ કથા અનુસાર સ્ત્રીને પાપનો હિસ્સો આપવાના ફળ સ્વરૂપે તેમને દર મહિને માસિક ધર્મ થાય છે. આ સમય દરમિયાન તેઓ બ્રહ્મહત્યા એટલે કે પોતાના ગુરુની હત્યાનું પાપ વેઠે છે. પરંતુ તેમને વરદાન આપવા માટે ઇન્દ્રે કહ્યું કે મહિલાઓ પુરુષો કરતાં અનેક ગણું વધારે જાતીય આનંદ, કામનો આનંદ પ્રાપ્ત કરશે.
આ સમયગાળા દરમિયાન તેઓ પાપ વેઠી રહી હોય છે, તેથી તેમને તેમના ગુરુ અને ભગવાનથી દૂર રહેવાનું કહેવામાં આવે છે. આ જ કારણ છે કે પ્રાચીન સમયથી જ માસિક ધર્મ દરમિયાન મહિલાઓને મંદિર જવાની મનાઈ હતી.